લગ્નની સિઝનના, મેરેજની સિઝનના અંદર જે નાઇટના ફટાકડા છે, પેકેટમાં ટુ પીસ આવશે 350 રૂપિયામાં. દરેક પ્રકારની અલગ અલગ 10થી 12 વેરાયટીઓ તમને જોવા મળશે, જે માત્ર ને માત્ર 350 રૂપિયામાં પેકેટ આપણી શોપ પર હોલસેલ પ્રાઇસીસથી અવેલેબલ મળી રહેશે. આ પેકેટનો પ્રાઇસ માત્ર ને માત્ર 550 રૂપિયામાં. આ પેકેટ ઓનલી માત્ર ને માત્ર 750 રૂપિયામાં. આકાશમાં જઈને 50 શોટના અંદર દરેક પ્રકારના અલગ અલગ ફંસકો તમને જોવા મળશે, માત્ર ને માત્ર 750 રૂપિયામાં.
નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, અત્યારે ચાલી રહી છે લગ્નની સિઝન. અત્યારે આપણા અમદાવાદની અંદર ઘણા બધા એવા લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે, તો તમે પણ લગ્નની સિઝન માટે ફટાકડા લેવા માંગતા હોય એકદમ વ્યાજબી ભાવે, તો અહીંયા હું પહોંચી ગયો છું. હું તો પહોંચી ગયો છું અને તમે પણ પહોંચી જાઓ. અમદાવાદ દિલ્હી દરવાજા, શ્રી અંબિકા સિઝનેબલ સ્ટોર, દુકાન નંબર 15. જે તમે દિવાળીવાળો વિડીયો જોયો તો એ જ દુકાન છે, એ જ જગ્યા છે, સેમ લોકેશન છે. અત્યારે ઘણી બધી એવી નવી રેન્જ આવી ગઈ છે, હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને આખું જોજો, કેમ કે લગ્ન માટેની ઘણી બધી એવી નવી રેન્જ તમને આજે આ વિડીયોમાં જોવા મળશે અને આ રેટમાં આ રેન્જ તમને આખા અમદાવાદમાં બીજો ક્યાંય મળે નહીં. તો ચાલો શરૂ કરીએ.
હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આપણે જેકે મથારિયા ચેનલના અંદર જે ફટાકડા વિશેનો વિડીયો બતાવી રહ્યો છું, જેમાં લગ્નની સિઝનના, મેરેજની સિઝનના અંદર જે નાઇટના ફટાકડા છે, નાઇટ વિશે ઉપર આતશબાજીના જે ફટાકડા ફૂટવામાં આવે છે એ પ્રમાણે હું તમને બતાવી રહ્યો છું. થ્રી પીસની વેરાયટીમાં અલગ અલગ પ્રકારની વેરાયટી આવશે. થ્રી પીસ એક જ પેકેટના અંદર ત્રણ પીસ આવશે, એક જ પેકેટના અંદર થ્રી પીસ આવશે. શ્રી કૃષ્ણ સ્વામીના પંસંગો થશે, શિવાકાશીની પ્રોપર આઇટમ આવશે. આ પેકેટ ઓનલી ફોર આપણે 250 રૂપીસમાં, 250 રૂપિયા, માત્ર ને માત્ર હોલસેલ પ્રાઇસીસથી 250 રૂપિયામાં આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે. આવા સસ્તા ભાવમાં આખા અમદાવાદમાં કે આખા ગુજરાતમાં કોઈ બી જગ્યાએ તમને મળી રહેશે અને અનુકૂળ વસ્તુ તમને સારા ભાવમાં મળી રહેશે. પછી આપણે જે થ્રી પીસની વેરાયટીમાં આપણે જોઈ રહ્યા હતા, બરાબર છે, થ્રી પીસની એક લેવલ ઉપરની વેરાયટી આવશે, મર્ક્યુરી વેરાયટી આવશે. એક જ પેકેટના અંદર બે પીસ આવશે, પરંતુ એક જ નંગમાંથી ટુ પીસ ટુ ફંક્શન થશે. જે પ્રમાણેના સિમ્બોલ ઉપર દર્શાવી રહ્યા છે એ પ્રમાણે જ આકાશમાં જઈને ફંક્શન વેરાયટી ફૂટતી જોવા મળશે. આ આઈટમ એવી છે કે જે ઉપર જઈને પ્રોપર ફંક્શન થશે, જેમાં કોઈ પણ પ્રકારનું ડિફોલ્ટ પીસ આવશે નહીં. ઉપર જઈને આતશબાજી પૂરી થશે. એક જ પેકેટમાં ટુ પીસ આવશે 350 રૂપિયામાં, માત્ર ને માત્ર 350 રૂપીસમાં, 350 રૂપિયામાં હોલસેલ પ્રાઇસીસથી આપણી શોપ પર તમને અવેલેબલ મળી રહેશે. આ બંબુની સાઇઝ લગભગ 2.5 ઇંચ, 2થી 2.5 ઇંચની બંબુની સાઇઝ તમને અવેલેબલ આપણી શોપ પર મળી રહેશે. અત્યારે હાલ પૂરતીમાં આપણે Jewel Showers, Grape Drop, Golden Blush આ પ્રકારની ત્રણ વેરાયટીઓ તમને દર્શાવી છે, પરંતુ આનાથી બી વિશેષ આ જ બક્કલના અંદર દરેક પ્રકારની અલગ અલગ 10થી 12 વેરાયટીઓ તમને જોવા મળશે, જે માત્ર ને માત્ર 350 રૂપિયાનું પેકેટ આપણી શોપ પર હોલસેલ પ્રાઇસીસથી અવેલેબલ મળી રહેશે, બરાબર છે. હવે એક આનાથી વિશેષ એક આઈટમ ટુ પીસમાં છે, કોરોનેશનમાં હોલીવુડ સિરીઝ.
હોલીવુડ સિરીઝ આવશે મિસ ડેસી, મીન્સ કે 2 in 1, 2 in 1 function છે. આકાશમાં જઈને દરેક પ્રકારના અલગ અલગ સિમ્બોલથી અલગ અલગ ફંક્શન જોવા મળશે આકાશમાં. કોરોનેશનની બ્રાન્ડેડની આઈટમ આવશે. આમાં બી ટુ પીસ આવશે, કોરોનેશનની આઈટમ આવશે, કંપની બ્રાન્ડેડ આઈટમ આવશે. આ પેકેટ બી તમને 350 રૂપિયામાં, માત્ર ને માત્ર 350 રૂપિયામાં આતશબાજી તમને આપણી શોપ પર હોલસેલ પ્રાઇસીસથી જોવા મળશે. સારામાં સારા ભાવે અને ક્વોલિટી બી સારામાં સારી તમને અવેલેબલ મળી રહેશે. આ જ પેકેટના અંદર દરેક પ્રકારના અલગ અલગ વેરાયટીઓ તમને જોવા મળશે. ધારો કે તમને જોઈ રહ્યા છો દર્શક મિત્રો, હોલીવુડ સિરીઝના અંદર લકી ડ્રોપ્સ, મિસ ડેસી, આવા અનેક પ્રકારના 10થી 12 વેરાયટીઓ આ જ સિરીઝના અંદર 10થી 12 વેરાયટીઓ તમને આપણી શોપ પર 350 રૂપિયાની હોલસેલની પ્રાઇસમાં તમને અવેલેબલ મળશે. અને આના સિવાય બી તમને કેટલાક પ્રકારની અલગ અલગ વેરાયટીઓ તમે શોપ પર જ્યારે મેરેજની ખરીદી માટે રૂબરૂ આવશો ત્યારે આના કરતાં બી વિશેષ વસ્તુઓ તમને જોવા મળશે, બરાબર? આ તમને સિરીઝની વાત કરી છે, એક જ સિરીઝના અંદર 10થી 12 પેકેટ આવે છે, બરાબર છે? હવે આની વસ્તુ પૂરી થાય છે ત્યારે આપણે થ્રી પીસના અંદર મર્ક્યુરી, મીન્સ કે 3.5 ઇંચનો બંબુ આવશે, 3થી 3.5 ઇંચનો બંબુ આવશે મર્ક્યુરી. મર્ક્યુરી એટલે મોટું, જે આપણે ફર્સ્ટ ટાઈમમાં જોયું છે પેકેટ, એના કરતાં બી એક સાઇઝ મોટી આવશે. 3.5થી 4 ઇંચનો બંબુ છે, 4 ઇંચનો પ્રોપર બંબુ આવશે. મીન્સ કે વન પીસમાંથી થ્રી શોટ્સ ફૂટશે આકાશમાં જઈને, એક જ બંબુમાંથી ત્રણ ધડાકા થશે. 800થી 900 ફૂટની હાઇટમાં જઈને એક જ પાઇપમાંથી ત્રણ ફંક્શન જોવા મળશે, બરાબર છે? ઇન્ડિયન જોઈન્સ આવશે, પછી આઇટમ્સ આઈ એમ ગ્રોપ્સ આવશે, અલગ પ્રકારની આવી અલગ અલગ પ્રકારની અલગ અલગ વેરાયટીઓ જોવા મળશે. અલગ અલગ બ્લેક એડમ, ફિલ ફ્લેશ, દરેક પ્રકારની વસ્તુઓ આ જેવી આપણે 10 પેકેટની સિરીઝમાં જોઈ રહ્યા છે તેવી રીતે આના અંદર 8થી 10 પ્રકારની અલગ અલગ વેરાયટીઓ આપણી શોપ પર તમને જોવા મળશે, બરાબર? આ પેકેટનો પ્રાઇસ માત્ર ને માત્ર 550 રૂપિયામાં, માત્ર ને માત્ર 550 રૂપિયામાં આપણી શોપ પર અવેલેબલ મળશે. 550માં એક જ પાઇપમાંથી થ્રી શોર્ટ્સ ફૂટશે, એક જ પાઇપમાંથી ત્રણ ધડાકા થાય છે એવા થ્રી પીસ આવશે. વન પેકેટના અંદર એકમાં ત્રણ પેકેટ આવશે અને એકમાંથી બી ત્રણ શોર્ટ ફૂટશે આકાશમાં જઈને. સારામાં સારા ભાવે મર્ક્યુરી, આનાથી સસ્તું તમને ક્યાંય જોવા મળશે નહીં, એ બી સારી કંપનીની મેરેજના અંદર, બરાબર છે? પછી આનાથી એક સિરીઝમાં આપણે જાડા બંબુમાં જોઈએ છે મર્ક્યુરી, એ બી મર્ક્યુરી સિરીઝ જ આવશે, બજુકા સિરીઝ આવશે, બીચ ગેંગ સિરીઝ આવશે. આ બી પ્રોપર આઇટમ આપણી શોપ પર તમને અવેલેબલ મળી. અત્યારે હાલ પૂરતા તો બે પેકેટ જ તમને સેમ્પલ તરીકે બતાવી રહ્યો છું, પણ આપણી શોપ પર જ્યારે તમે આવશો ત્યારે રૂબરૂમાં હોલસેલ પ્રાઇસીસ તમને આ પેકેટો આપણી શોપ પર મળી જશે. જે પ્રમાણે આપણે થ્રી પીસની વેરાયટીની પ્રાઇસ તમને બતાવી હતી એ પ્રમાણે જ આ પેકેટની પ્રાઇસ સેમ જ છે, 550, માત્ર ને માત્ર 550 રૂપિયામાં આપણી શોપ પર હોલસેલ પ્રાઇસીસથી તમને રિટેલમાં બી મળી જશે, બરાબર છે? હોલસેલ પ્રાઇસીસથી મળશે. આમાં દરેક પ્રકારની લગભગ 8થી 10 પ્રકારની અલગ અલગ વેરાયટીઓ આપણી શોપ પર તમે રૂબરૂ આવશો ત્યારે દર્શાવવામાં આવશે, એમ તમને બતાવવામાં આવશે. આમાં એક જ પેકેટના અંદર બે પીસ આવશે, પણ જબરજસ્ત સાઈડમાં ફંક્શન સારામાં સારું થશે. તમે જે રિસેપ્શન હોય છે, પાર્ટી પ્લોટોના અંદર જ્યારે ગરબા ડાન્સ ચાલતા હોય ત્યારે નાઇટના ફંક્શનના અંદર સારામાં સારા તમે ઉપયોગ કરી શકો તેવી વેરાયટી સારી કંપનીની અને સારા ભાવે તમને આપણી શોપ પર શ્રી અંબિકા સિઝનેબલ સ્ટોર્સ, દુકાન નંબર 15, દિલ્હી દરવાજામાં આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે. આ તમને બતાવી છે નોર્મલ સિરીઝની. હજી આનાથી એક ઉપલી સિરીઝની વેરાયટીઓ તમને બતાવવા જઈ રહ્યો છું, બરાબર? એ આપણે જમ્બો સિરીઝના અંદર વાત કરીએ તો જમ્બોના અંદર 4 ઇંચનો બંબો આવશે, પ્રોપર 4 ઇંચનો બંબો આવશે. એક જ પેકેટના અંદર ટુ પીસ આવશે.
એટલે કે એક જ પેકેટના અંદર ટુ પીસ આવશે. એક જ નંગમાંથી આકાશમાં જઈને એક જ પીસમાંથી સાત ધડાકા થાય. તમે જોઈ રહ્યા છો ટાઇઝિયો, રિવ્યુ, મેઝી, દરેક પ્રકારની સોવા, આના અંદર જ 5થી 7 પ્રકારની અલગ અલગ વેરાયટીઓ આપણી શોપ પર મેરેજ માટે અવેલેબલ મળી રહેશે, સારામાં સારા ભાવે અને સારી વસ્તુ. આ પેકેટ ઓનલી માત્ર ને માત્ર 750 રૂપિયામાં, 750 રૂપિયામાં હોલસેલ પ્રાઇસીસથી આપણી શોપ પર તમને અવેલેબલ મળી રહેશે અને સારામાં સારા કંપનીની સારામાં સારા ફંક્શનવાળી વસ્તુ આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે. તમે જ્યારે મેરેજની ખરીદી કરવા આવશો તો સારામાં સારા ભાવે અને સારામાં સારી ક્વોલિટી આ સિરીઝના અંદર તમને 750માં જોવા મળી રહેશે. અને આમાં પ્રોપર ફંક્શન આતશબાજી છે. નાઇટની ફંક્શનના અંદર તમારે જે નાઇટના ફંક્શનો થાય છે મેરેજ સિસ્ટમના અંદર, જ્યારે અલગ પ્રકારની વેરાયટીઓ 6થી 7 પેકેટ આમાં જોવા મળશે તમને, બરાબર? પછી આનાથી સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, સૌથી મોટામાં મોટી આઈટમ કોરોનેશનમાં આપણે જોઈએ છે 3 in 1, means કે 3 in 1, 1 3 in 1, 3 in 1 shot છે કોરોનેશન બ્રાન્ડેડમાં. આ જ પેકેટના અંદર અલગ અલગ પ્રકારની વસ્તુ, ચિકાંગો, વેસ્ટર, દરેક પ્રકારની અલગ અલગ વસ્તુ આપણી શોપ પર તમને જોવા મળી રહેશે. ગ્રીન બ્લુ કલરનો શોર્ટ્સ આકાશમાં જઈને આખું ફંક્શન બનશે. One piece in three shots, one પીસમાંથી three shorts ફૂટશે આકાશમાં જઈને. લગભગ સૌથી વધારેમાં વધારે શ્રેષ્ઠ હાઇટમાં જોવા જઈએ તો કોરોનેશનની બ્રાન્ડેડ આઇટમ આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે અને માત્ર ને માત્ર અન્ય શોપ પર 2500 રૂપિયા, 2700 રૂપિયા એવી રિટેલ પ્રાઇસ પર વેચાય છે આ પેકેટો, પરંતુ માત્ર આપણી શોપ પર માત્ર ને માત્ર 1250 રૂપિયામાં. આનાથી સસ્તામાં સસ્તી વેરાયટી, આનાથી સારામાં સારી મોટામાં મોટી વિન્ડો વેરાયટીના અંદર, જંકશન વેરાયટીના અંદર સારામાં સારા ભાવે તમને કોઈ ગુજરાતના અંદર, કોઈ અમદાવાદના અંદર કોઈ તમને મળી રહેશે નહીં, જે આપણી શોપ પર અવેલેબલ અંબિકામાં મળી રહેશે. શોપ નંબર 15, 1250 રૂપિયામાં અલગ અલગ 5થી 7 વેરાયટી, 5થી 7 ડિઝાઇનો તમને જોવા મળશે. તો આપણે જોયું છે 12 શોટના અંદર, 12 શોટના અંદર દરેક પ્રકારની 12 શોર્ટ્સ, મીન્સ કે માત્ર ને માત્ર 12 શોટ જ નથી, ઉપર જઈને 12 કલર બી ફૂટે છે. જે અત્યારે ક્રેકલિંગ વાળા શોટ આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે ક્રેકલિંગ જ નથી, ઉપર ફંક્શન બી થાય છે. માત્ર ને માત્ર 280 રૂપિયામાં 12 શોટ આપણી શોપ પર અવેલેબલ તમને મળી રહેશે. આમાં 4થી 5 પ્રકારની અલગ અલગ પ્રકારની તમે વેરાયટીઓ જોઈ રહ્યા છો. ટાઈગર્સ કંપનીની અંદર સારામાં સારી શિવાકાશીની બ્રાન્ડેડ છે, બરાબર છે? હવે 12 શોટની અંદર તમે બતાવી રહ્યા છો, એવી રીતે 15 શોટની અંદર વેરાયટીઓ બતાવી દઉં છું. 15 શોટની અંદર golden sky, digital sky, twin sky, red sky, આવા ચાર પ્રકારના અલગ અલગ પ્રકારના 15 શોટો તમને આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે માત્ર ને માત્ર 300 રૂપિયામાં. માત્ર ને માત્ર ફંક્શનવાળા શોટ 300 રૂપિયામાં, એ બી 15 શોટ્સ આકાશમાં જઈને. આનાથી સસ્તી વેરાયટી આપણી શોપ, આનાથી સસ્તી જે વેરાયટી છે આખા અમદાવાદમાં કે આખા ગુજરાતમાં કોઈ બી જગ્યાએ સારામાં સારા કંપનીની અને સારામાં સારા ભાવે તમને કોઈ બી જગ્યાએ મળી રહેશે નહીં, બરાબર છે? તમારા ફંક્શનની સારી દ્રષ્ટિએ તમને સારી વસ્તુ અવેલેબલ આપણી શોપ પર મળી રહેશે. તે તમારા ફંક્શનમાં સુધારો લાવી શકે છે, ફંક્શનમાં રોનક વધારી શકે છે, ફંક્શનમાં કોઈ પણ પ્રકારની ખામી સર્જાઈ શકતો નથી. એ પ્રકારના શોટો, એ પ્રકારની વસ્તુ આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે, બરાબર છે? હવે 12 શોટથી પછી 15 શોટની વાત કરીએ આપણે. પછી 15 શોટ પછી 30 શોટ્સ.
મીન્સ કે 30 શોર્ટ્સ, બરાબર છે? 30 શોર્ટ્સ, 30 શોર્ટની દરેક પ્રકારની અલગ અલગ વેરાયટીઓ આપણી શોપ પર અવેલેબલ મળી જશે. મેક્સ મિલિયન મીન્સ કે શ્રી કૃષ્ણ સ્વામીની 13 શોર્ટ્સ, 30 શોર્ટની વેરાયટી આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે, બરાબર છે? 30 વખત આકાશમાં જઈને શોર્ટ્સ ફૂટશે 525 રૂપિયા, માત્ર ને માત્ર 525 રૂપિયામાં. આનાથી સસ્તું બીજે કોઈ જગ્યાએ તમને જોવા મળશે નહીં. 30 શોર્ટ એ બી ઉપર જઈને ફંસંગવાળા 525માં આપણી શોપ પર તમને અવેલેબલ મળી રહેશે. તમને દેખાતું હશે, જોઈ રહ્યા છો, બરાબર છે? માત્ર ને માત્ર 525 રૂપિયામાં આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે. પછી આપણે સેકન્ડ પોઈન્ટમાં જોઈએ તો 25 શોર્ટ્સ, 25 શોર્ટ્સ રાઇડર્સ, 50 શોર્ટ્સ રાઇડર્સ, 50 શોર્ટ્સ ફંસંગ. હવે 25 શોર્ટ રાઇડર્સની અંદર આપણે જોઈએ તો માત્ર ને માત્ર 350 રૂપિયામાં, 350 રૂપિયામાં રાઇડર શોર્ટ્સ 25 શોર્ટ આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે. 25 વખત આકાશમાં જઈને 25 વખત ક્રેકલિંગો સાથે, અવાજો સાથે, સિસ્ટમ સાથે ફૂટશે. એક જ વખત સળગાવવાથી 25 વખત સ્ટેપ બાય સ્ટેપ આકાશમાં નીકળતું જ રહેશે. ફંસિંગ 25 શોટ આવશે, એવી રીતે આ 50 શોટ આવશે. જેવી રીતે આ 350માં પડે છે દર્શક મિત્રો, એવી રીતે આ 550માં પડશે. આપણને આમાં બેનિફિટ વધારે રહેશે, 50 શોટના અંદર બેનિફિટ વધારે રહેશે, બરાબર છે? આ શોર્ટ્સ બી 50 શોર્ટ છે, ક્વોન્ટિટીમાં વધારો છે. ઓલું 25 હતું ના 50 છે. હવે 50 શોર્ટના અંદર આપણે જે ક્રેકલિંગ વાળી વાત કરી એ 25ના 50ના અંદર કરી છે. એવી જ રીતે 50 શોર્ટના અંદર ફંક્શન વાળી વેરાયટી બી આપણી શોપ પર અવેલેબલ દર્શક મિત્રો તમને જોવા મળી રહેશે. 50 શોર્ટના અંદર દરેક પ્રકારના મલ્ટી કલર શોર્ટ તમે જોઈ રહ્યા છો. The wheel of times, the magicians, આવી તો અનેક પ્રકારની વેરાયટીઓ આપણી શોપ પર, લિઝિયન્સ, દરેક પ્રકારની 50 શોર્ટમાં વેરાયટીઓ મલ્ટી કલર શોર્ટમાં, મીન્સ કે આકાશમાં જઈને ફંક્શન બી થશે, મીન્સ કે ઉપર જઈને જે ક્રેકલિંગ થવાના છે ક્રેકલિંગ વાળા શોર્ટ તો તમે બતાવી દીધા છે, પરંતુ આ ફંક્શન વાળા શોર્ટ બી તમને બતાવી દઉં છું. ફંક્શન મીન્સ કે આકાશમાં જઈને 50 શોર્ટના અંદર દરેક પ્રકારના અલગ અલગ ફંક્શનો તમને જોવા મળશે. માત્ર ને માત્ર 750 રૂપિયામાં, 750 રૂપિયામાં ફંક્શન વાળા તમને શોર્ટ આપણી શોપ પર અવેલેબલ મળશે. જે તમને 50 શોર્ટના અંદર ક્રેકલિંગ વાળા શોર્ટ 550માં પડતા હતા, એના અંદર 200 રૂપિયા પ્લસ જે મલ્ટી કલર શોર્ટ આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે. આનાથી સસ્તું અને આનાથી સારી આઈટમ લગ્નની દ્રષ્ટિએ સારી કંપની તમને કોઈ બી જગ્યાએ અને કોઈ બી સ્થળે મળી શકશે નહીં. આપણી શોપ પર ભરોસાપાત્ર વસ્તુ મેરેજ માટે સારી સિસ્ટમથી ફૂટે એવા ફટાકડા મળી રહેશે, બરાબર છે? હવે જે 50 શોર્ટની વાત કરી, બરાબર છે, આનાથી વિશેષમાં આપણે સૌથી વધુ શોર્ટમાં કોઈ કસ્ટમરને જોઈએ છે, બરાબર છે? વધુ શોર્ટના અંદર જોઈએ તો એક 100 શોર્ટ આવશે, 100 શોર્ટ્સ, 100 શોર્ટ આવશે, 100 પૂરા 100. અત્યારે માર્કેટના અંદર એવી સિસ્ટમો ચાલી રહી છે કે અત્યારે પોસ્ટરો બનાવવા બહુ સહેલા થઈ ગયા છે. ધારો કે મર્ક્યુરીની આઈટમના મર્ક્યુરીના પોસ્ટરો બી બની જાય છે, તમે એ તો જાણતા જ હશો. મર્ક્યુરીના પોસ્ટરો બી તમને ક્રેકલિંગવાળા શોર્ટમાં તમને ફંક્શનવાળા શોર્ટ બી આપી દેશે, પરંતુ આપણી શોપ પર જે કહેવામાં આવશે, જે ફર્સ્ટ સ્પષ્ટ અને સાચી સાચી સલાહથી તમને માલ સ્ટોક આપવામાં આવશે, બરાબર? શોર્ટ બી પૂરા આપવામાં આવશે અને ફંક્શન બી સારી સારી વેરાયટી ફૂટે એવા શોર્ટ્સ આપવામાં આવશે. એવી રીતે આપણે 100 શોર્ટ્સની વાત કરતા તમે 100 શોર્ટ, 100 શોર્ટ પૂરા આવશે, 100 શોર્ટ, એક આ 100 શોર્ટ આવશે અને એના ઉપર એક મર્ક્યુરીના સફારી એક 120 શોર્ટ્સ આવશે, 120 શોર્ટ્સ.
100 શોટની વાત કરીએ તો 100 શોટ માત્ર ને માત્ર 1400 રૂપિયામાં, ઓનલી માત્ર ને માત્ર 1400 રૂપિયામાં આપણી શોપ પર અવેલેબલ સારામાં સારા ભાવે આપણી શોપ પર મળી જશે. સારામાં સારી કંપની અને સારામાં સારા મર્ક્યુરીના 100 શોટ, એ બી સારા ફંક્શનવાળા, વિસલ સાથે ફંક્શનવાળા શોટ માત્ર ને માત્ર 1400 રૂપિયામાં એ શોટ આપણે 100 શોટ ઘરમાં તમને 100 શોટ મળી રહેશે, બરાબર છે. એ દ્રષ્ટિએ આપણે તમને 120 શોટ જોઈએ અને 120 શોટના અંદર તમને 100 રૂપિયા પ્લસ થશે. 120 શોટ તમને 1500 રૂપિયા, માત્ર ને માત્ર 1500 રૂપિયામાં આપણી શોપ પર મર્ક્યુરી કંપનીના સારામાં સારા સ્ટોકના અંદર સારામાં સારા ફંક્શન, સારામાં સારા ફીચર્સ થાય એવા શોર્ટ્સ આપણી શોપ પર તમને મેરેજ સિસ્ટમના અંદર, નાઇટના ફંક્શનના અંદર તમારે જોઈએ તો સારામાં સારા શોર્ટ્સ મળી રહેશે. હવે આ 100 શોર્ટ અને 120 શોર્ટની, 120 શોર્ટ કરતાં બી કોઈ કસ્ટમરને વધારે શોર્ટ જોઈએ છે, જેમાં 200 શોર્ટ આવે છે, 240 શોર્ટ આવે છે, 500 શોર્ટ આવે છે, એ તમને હવે પછી બતાવી દઉં છું. બસના ફટાકડાના અંદર મીન્સ કે ડે આઉટ ફટાકડાના અંદર આપણે જે ફટાકડા ફોડી રહ્યા છે એના વિશેની થોડી ઘણી માહિતી આપવા માંગી રહ્યો છું. આગળ જે આપણે નાઇટના ફટાકડા વિશેનો ઉલ્લેખ બતાવ્યો છે એના અંદર નાઇટના બધી જ સિરીઝ બતાવી દેવામાં આવી છે નાઇટના ફટાકડાના અંદર. હવે જે નાઇટના ફટાકડાના અંદર એક વેરાયટી આપણે બાકી રહી જતી હતી, જેમાં 250 ધડાકા મીન્સ કે કન્ટિન્યુ 15થી 20 મિનિટ સુધી આખી પેટી આવશે, પૂરી ઓરેન્જ કલરની આખી પેટી આવશે, ટાઈગર્સ કંપનીની સારામાં સારી શિવાકાશીની 250 ધડાકા પ્રોપર આકાશમાં જઈને મ્યુઝિકલ સિસ્ટમ સાથે આકાશમાં વેરાયટી વેરાયટી શોટો તમે ફંસંગો દેખી રહ્યા છો. 250 ધડાકા પૂરેપૂરા આતશબાજી છે, મીન્સ કે 15થી 20 મિનિટ સુધી, 15થી 20 મિનિટ સુધી તમે એક જ બોક્સ 15થી 20 મિનિટ સુધી તમે આંખની દ્રષ્ટિથી જોઈ શકો છો ફૂટતા. એ માત્ર ને માત્ર 2800 રૂપિયામાં, માત્ર ને માત્ર 250 ધડાકા 2800 રૂપિયામાં 15થી 20 મિનિટ સુધી કન્ટિન્યુ તમારા રિસેપ્શનના ફંક્શનમાં કે મેરેજના એનાલિસિસ કોઈ બી ગરબા, રાસ ગરબાના અંદર તમે ફોડી શકો છો. અને અવેલેબલ કોઈ બી ફંક્શન હોય નાઇટના અંદર, તમે માતાજીનો કોઈ પ્રસંગ હોય, અન્ય કોઈ પ્રસંગના અંદર તમે નાઇટના અંદર તમે શોર્ટ્સ ફોડી શકો છો. માત્ર ને માત્ર 2800 રૂપિયામાં આવી સસ્તી પ્રાઇસથી સારામાં સારા 250 ધડાકા તમને કોઈ બી જગ્યા પર આખા અમદાવાદ કે આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ તમને જોવા મળશે નહીં, બરાબર છે. હવે એ શોર્ટ્સ જે નાઇટની દ્રષ્ટિએ આપણે બતાવવાનું તે બતાવી દીધું છે. હવે આપણે બતાવી રહ્યા છે કે દિવસના ફટાકડાના અંદર, બરાબર છે. દિવસના ફટાકડાના અંદર તમને એક એક આઈટમ સ્ટેપ બાય સ્ટેપ સમજાવી રહ્યો છું. જેવી રીતે સ્ટાર્ટિંગ કરીએ આપણે પોપર, મીન્સ કે પોપર ટ્વિસ્ટ, આજથી તમે ટ્વિસ્ટ કરશો એટલે બધા અલગ અલગ પ્રકારના પેપર્સો નીકળશે. બટરફ્લાય પેપર, શાદી મુબારક લખેલા કાગળો, રિબીનો, ગુલાબની પત્તીઓ. આ પેપરની સાઇઝ છે તમારે 30 સીએમ, 30 સીએમની સાઇઝમાં આ પોપર આવશે, બરાબર. માત્ર ને માત્ર 25 રૂપિયામાં આપણી શોપ પર અવેલેબલ તમને મળી જશે. માત્ર ને માત્ર 25 રૂપિયામાં, ઓનલી 25 રૂપીસમાં આપણી શોપ પર અવેલેબલ તમને મેરેજમાં, દિવસના મેરેજમાં હોય કે પાર્ટી સ્પેશિયલ કોઈ બી ફંક્શનના અંદર આપણી શોપ પર મળી રહેશે, બરાબર. માત્ર ને માત્ર 25 રૂપિયામાં. આ પોપરની વાત કરી પછી આપણે આનાથી એક ઉપલા પોપરના અંદર આવશે 40 સીએમ પોપર. 40 સીએમ પોપરના અંદર બી અલગ અલગ પ્રકારની 5થી 7 વેરાયટી આવશે. તમે જોઈ રહ્યા છો સિલ્વર કલરના અંદર, ગ્રીન કલરના અંદર, ગોલ્ડન કલરના અંદર, રેડ કલરના અંદર, અન્ય મલ્ટી કલરના અંદર તમને આવા 40 સીએમ પોપરો આપણી શોપ પર તમને મળી રહેશે માત્ર ને માત્ર 35 રૂપીસમાં. માત્ર ને માત્ર 35 રૂપિયામાં આપણી શોપ પર તમને અવેલેબલ આપણી શોપ પર મળી જશે. પોપર 40 સીએમ પોપરમાં માત્ર 35 રૂપીસમાં આપણી શોપ પર અવેલેબલ મળી જશે. એવી જ રીતે આપણે વાત કરીએ તો પાઇપના અંદર, એક આઈટમ એવી છે સેલિબ્રેશન ફ્લાવર્સ. દરેક પ્રકારના આર્ટિફિશિયલ રોઝ, ગુલાબની પત્તીઓ, મલ્ટી કલર પેપર્સ, બધી આઈટમો આ વસ્તુના અંદર તમને હાથમાં રાખીને ઓલા સળગાવીને ફોડીએ છીએ. એક જ પેકેટના અંદર બે પીસ આવશે. એક જ પેકેટ લો છો તમે, એક જ પેકેટના અંદર ટુ પીસ આવશે. ટુ પીસ, એક આખા બોક્સના અંદર ટુ પીસ આવશે, જેમાં અલગ અલગ પ્રકારના પેપર્સો, ગુલાબની પત્તીઓ, દરેક પ્રકારની અલગ અલગ આઈટમો અવેલેબલ અંદર ફૂટશે, જે તમે હાથમાં રાખીને બી સળગાવીને ફોડી શકો છો, અન્ય કોઈ પ્રસંગમાં બી ફોડી શકો છો, મંડપ નીચે બી કરી શકો છો, સ્ટેજ પર બી કરી શકો છો. માત્ર ને માત્ર 180 રૂપીઝમાં, 180 રૂપિયામાં આખું પેકેટ તમને આપણી શોપ પર હોલસેલ પ્રાઇસીસથી રિટેલમાં બી મળી રહેશે. મેરેજના અંદર, નાઇટ દિવસના ફંક્શનના અંદર બી તમે કરી શકો છો, બરાબર? આ તમને જે ફ્લાવર શોની આઈટમ બતાવી રહ્યો છું, એના અંદર બી 10થી 12 વેરાયટી અલગ અલગ પ્રકારની આવશે. જેવી રીતે નોટોવાળી આવશે, ખુશીમાં કાગળવાળી આવશે, રિબિનોવાળી આવશે, અલગ અલગ પ્રકારની નોટોવાળી, રિબિનવાળી, કાગળવાળી, જડીવાળી, ગુલાબવાળી, દરેક પ્રકારની 8થી 10 વેરાયટી. મીન્સ કે આવા જે એક પેકેટ છે એવા 10-12 પેકેટો તમને અલગ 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 આપણી શોપ પર અવેલેબલ જોવા મળશે, માત્ર ને માત્ર 180 રૂપિયામાં, બરાબર છે? ખુશીના અંદર. હવે ખુશીના પરથી એક દિવસની આઈટમમાં આપણે વાત કરીએ તો 36 રિબિન થ્રો. આ પેકેટને રિબિન થ્રો કહેવામાં આવે છે. મીન્સ કે એક જ પેકેટના અંદર 36 પીસ આવશે. એક જ પેકેટના અંદર 36 પીસ આવશે. આવા થ્રો રિબિન, રિબિન થ્રો, જેને આપણે પટ્ટી, વન પીસ ખાલી પટ્ટી જ ઉખાડી ઉખાડી નાખવાની છે. પટ્ટી જેવી તમે ઉખાડશો, જેવા થ્રો કરશો આકાશમાં, એવા બધા પીસો કરેલા છે. મીન્સ કે 360 ઉપર પેપરોના પીસ કરેલા છે. તમે જેવા થ્રો કરશો એવા બધા પેપરો છૂટા થઈને તમારા પર એનો પેપર શો થશે. આવા એક જ પેકેટના અંદર તમારે આ આખા બોક્સના અંદર 36 પીસ આપેલા છે. આખા બોક્સના અંદર તમારે 36 પીસ આપેલા છે, માત્ર ને માત્ર 220 રૂપિયામાં. માત્ર ને માત્ર 220 રૂપિયામાં હોલસેલ પ્રાઇસીસથી તમને રિટેલમાં બી મળી રહેશે. 220 રૂપિયામાં આખું બોક્સ તમને, 36 પીસનું, 36 પીસનું આખું બોક્સ તમને આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે, બરાબર છે? આ આપણે કરી રિબિનની વાત. રિબિનની વાત પછી કે આ સ્મોક્સ, કલર સ્મોક્સ. કલર સ્મોક્સના અંદર આપણે જોઈએ તો સુખડ, ચંદન, ગુલાબ, ચમેલી અને મોગરા. મીન્સ કે સુખડના અંદર સુખડની સ્મેલ આવશે, મોગરાના અંદર મોગરાની, ચંદનના અંદર ચંદનની, ચમેલીના અંદર ચમેલીની, દરેક પ્રકારની અલગ અલગ સ્મેલ સાથે અલગ અલગ કલરના આપણે હાથમાં રાખીએ સ્ટીક સાથે. સારી કંપનીના સ્મોક છે. કંપનીના સ્મોક બી સારી કંપનીના હોવા જોઈએ તો સારું ફંક્શન કરે. બાકી લોકલ સ્મોક હાથમાં બી બ્લાસ્ટ થઈ શકે, તમને નુકસાન કરી શકે છે, બરાબર છે? સારી કંપનીના સ્મોક તમને આપણી શોપ પર અવેલેબલ મળી જશે માત્ર ને માત્ર 180 રૂપીસમાં. 180 રૂપિયામાં આખું બોક્સ, પાંચ પીસ આવશે. એક જ પેકેટના અંદર પાંચ પીસ આવશે. માત્ર 180 રૂપિયામાં આપણી શોપ પર અવેલેબલ મળી જશે, બરાબર છે? આ કરીએ આપણે સ્મોક્સની વાત. આ આઈટમ તમને બતાવી રહ્યો છું એક ઐશ્વર્યા 8 શોટ્સ એઠેન્જો. આ બોક્સને એઠેન્જો તરીકે ઓળખવામાં આવે છે. 8 શોટ્સ, મીન્સ કે 8 શોટ્સ આવશે.
આ બોક્સને તમે ઉપરની પટ્ટી ખોલી નાખશો, એવું બોક્સ તમને ઓપન થઈ જશે. ઓપન બોક્સના અંદર એક જ બોક્સના અંદર 8 શોટ છે, એક જ પેકેટના અંદર 8 શોટ. જેવી રીતે આપણે પાઇપો ગુલાબવાળા પેકેટો 180 રૂપીઝવાળા પેકેટના અંદર 2 પીસ આવશે, એવી રીતે આ પેકેટના અંદર 8 શોટ આવશે. મીન્સ કે સળગાવવાનું વન ટાઈમ જ છે. વન ટાઈમ જ તમે જે જગ્યા પર સળગાવશો એ જ જગ્યા પર 8 શોટ્સ, 8એ 8 અલગ અલગ પ્રકારની વસ્તુઓ, અલગ અલગ પ્રકારની આર્ટિફિશિયલ વસ્તુઓ, રોઝ, ડિસ્પોઝેબલ વસ્તુઓ, થર્મોકોલના બોલ્સ, રિબિન પત્તીઓ, એક એક પાઇપના અંદર એક એક વસ્તુઓ બધી ભરેલી છે. એવી રીતે આઠે આઠ પાઇપમાંથી આઠે આઠ વસ્તુઓ તમને અલગ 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 પ્રસંગો તમે જોવા મળશે. આ વસ્તુ એવી છે કે પોલ્યુશન ફ્રી, આમાં કોઈ પ્રકારનો આગ નથી, કોઈ પ્રકારનો ધુમાડો નથી કે કોઈ પ્રકારનો ધમાકો બી નથી થવાનો. આ વસ્તુ તમે કોઈ પણ જગ્યાએ, કોઈ બર્થડે પાર્ટીના અંદર હોય, કોઈ બર્થડે પાર્ટીના હોય તો બેન્ક્વેટ હોલના અંદર હોય, દરેક પ્રકારના પ્લસ સ્ટેજ પર હોય, ગમે તે જગ્યા પર, મંડપ નીચે બી તમે રાઉઝ કરી શકો છો, કાં તો કોઈ ડાન્સ ગરબા ચાલતા હોય ડીજેના અંદર, પાર્ટી પ્લોટોના અંદર, તમે કોઈ બી જગ્યા પર આ વસ્તુનો ઇસ્તેમાલ કરી શકો છો, વાપરી શકો છો. સારો ફંક્શન અને સારી વસ્તુ છે. 800 માત્ર ને માત્ર 450 રૂપિયામાં, ઓનલી 450 રૂપિયામાં આખું બોક્સ આપણી શોપ પર હોલસેલ પ્રાઇસીસથી તમને મળી રહેશે. આનાથી સસ્તું કે આનાથી સારામાં સારી આઈટમ આખા ગુજરાતમાં કે આખા અમદાવાદના મેરેજના અંદર તમને કોઈ જગ્યાએ મળી રહે. આપણે જે વાત કરી છે 8 શોટની વાત તમને બતાવવામાં આવી હતી. હવે એનાથી વિશેષ એક આઈટમ બતાવી રહ્યો છું. 8 શોટથી બી ઉપર એક આઈટમ આવશે, 15 શોર્ટ્સ, મીન્સ કે 3.5થી 4 મિનિટ સુધી કન્ટિન્યુ આ 15 શોટ 1 બાય 1. આ વસ્તુ જે તમને ખાસિયત જેવી 8 શોટના અંદર બતાવવામાં આવી છે, સેમ ટુ સેમ ખાસિયત એવી આના અંદર બી છે. આ બી પોલ્યુશન ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ધુમાડો ધડાકો નથી, કોઈ પણ પ્રકારના સ્ટેજ પર બી વાપરી શકીએ છીએ, ફંક્શનમાં બી, દિવસના ફંક્શનમાં બી કરી શકીએ છીએ, નાઇટના ફંક્શનમાં બી આપણે કરી શકીએ છીએ. માત્ર ને માત્ર 750 રૂપિયામાં આખી પેટી તમને આપણી શોપ પર હોલસેલ પ્રાઇસીસથી મળી રહેશે. એવી જ રીતે 21 શોટ આવશે, 850 રૂપિયામાં 21 શોટની પેટી આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે. આપણે વાત કરી 8 શોર્ટ્સ, 15 શોર્ટ્સ ને 21 શોર્ટ્સ, 450, 750 અને 850. હવે વાત કરીએ તો આપણે ગાર્લેન્ડ શેરની વાત. જ્યારે ઘરેથી બારાત વરઘોડો નીકળતો હોય છે, સિસ્ટમ ચાલતી હોય ત્યારે આપણે સૌથી પહેલાં સ્ટાર્ટિંગ કરીએ છીએ. ઘરેથી બારાત નીકળે ત્યારે લૂમથી સ્ટાર્ટિંગ કરીએ છીએ, લૂમ ફોડીએ છીએ. સૌથી પહેલાં શેર આવશે 1000 ફટાકડા, 2000 ફટાકડા, આનાથી એક મોટી શેર 5000 આવશે અને એનાથી બી મોટી એક 10,000ની શેર આવશે, બરાબર છે. દર્શક મિત્રો, 1000 ફટાકડાના અંદર 10 ફૂટની શેર આવશે, 2000 ફટાકડાના અંદર 20 ફૂટની શેર આવશે અને 5000 ફટાકડાના અંદર 50 ફૂટની શેર આવશે. મીન્સ કે 50 ફૂટ જેટલી એપ્રોક્સ દર્શાવવામાં આવે છે, 10 ફૂટ, 20 ફૂટ અને 50 ફૂટ. જે તમને 1000 ફટાકડાની શેર તમને જે બતાવવામાં આવી છે, સારામાં સારી કંપનીની અને સારામાં સારી વસ્તુ તમને દર્શાવવામાં આવી છે. આમ આ શેર માત્ર ને માત્ર 280 રૂપિયામાં આપણી શોપ પર હોલસેલ પ્રાઇસીસથી મળશે તમને. માત્ર ને માત્ર 280 રૂપિયામાં આપણી શોપ પર મળી રહેશે. એવી જ રીતે આપણે 2000ની શેરની વાત કરીએ તો 2000ની શેર બી તમને 550 રૂપિયામાં, 20 ફૂટની શેર પૂરી 550 રૂપિયામાં આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે. હવે તમને જે 1000 અને 2000 ફટાકડાની શેરો બતાવી છે, એના અંદર બી તમને સસ્તી રેન્જમાં બી શેરો તમને 200 રૂપિયા, 220 રૂપિયા, 180 રૂપિયા બી મળી રહેશે. પરંતુ એ શેર કોઈ કશી જ કામની નહીં આવતી, બરાબર છે. એના અંદર 1000 ફટાકડા દર્શાવવામાં આવેલા હોય છે, માત્ર 500 ફટાકડા જ નીકળે છે. એવી રીતે 2000ની શેર તમને 350, 400 રૂપિયામાં બી મળી શકે છે, પરંતુ ક્વોલિટી ડિફરન્ટ હોય છે. 2000 ફટાકડાની જગ્યાએ તમને 1000 ફટાકડા કે 1200 ફટાકડા આપવામાં આવે છે, પરંતુ આપણી શોપ પર 1000 ફટાકડા અને 2000 ફટાકડા પૂરેપૂરા તમને શોપ પર સારામાં સારી પ્રાઇસીસે મળી રહેશે, બરાબર? તો આપણે જે રીતે 2000 ફટાકડાની વાત કરી રહ્યા છે, એવી રીતે તાજ ફટાકડામાં આવશે. તાજ 5000ની શેર અત્યારે હાલ બતાવી નથી, પરંતુ 5000ની શેર બી આપણી શોપ પર તમને સારામાં સારા ભાવે, એમાં બી બે ત્રણ જાતની વેરાયટી આવે છે. એક 850 વાળી આવે છે, એક 950 વાળી આવે છે અને સૌથી સારામાં સારી 1200 રૂપિયાવાળી પૂરામાં પૂરી શેર આવે છે. 5000 ફટાકડા પૂરા આપણી શોપ પર અવેલેબલ મળી રહેશે, બરાબર છે? હવે
લોકેશન જણાવી દો અમારા વ્યુઅર્સને.
અમારું લોકેશન છે અમદાવાદના અંદર આવેલ દિલ્હી દરવાજા, જે શાહપુર ઇન્કમ ટેક્સથી શાહપુરના જે રોડ ઉપર આવે છે, દિલ્હી દરવાજાના અંદર ફટાકડાની લાઇનના અંદર શ્રી અંબિકા સિઝનેબલ સ્ટોર્સ, દુકાન નંબર 15. મારું નામ છે અજયભાઈ પટની.
તો દોસ્તો, આ જે વિડીયો તમે જોયો, આમાં તમે અમદાવાદથી આવો છો, welcome છે. અને અમદાવાદના બહારથી પણ તમે આ વિડીયો જોઈ રહ્યા છો, ગાંધીનગર, ચિલોડા, રાજકોટ, મહેસાણા, પોરબંદર, આખા ગુજરાતમાંથી ક્યાંથી પણ તમે આવશો તો તમને હોમ ડિલિવરીની પણ અહીંયા સુવિધા કરવામાં આવેલ છે. તો તમારે લોકેશન તમે આપી દેશો અને ઓનલાઈન ફોન પર વાત કરશો કે અમને આ આ ફટાકડા જોઈએ છે અને આ વાળા પતંગો જોઈએ છે, તો એ બધું તમને ઘેર બેઠા હોમ ડિલિવરીથી પણ મળી જશે. તો દર્શક મિત્રો, આ તો આજનો વિડીયો જેમાં અમે તમને જણાવ્યું કે આ હતો શ્રી અંબિકા સિઝનેબલ સ્ટોર, દુકાન નંબર 15, દિલ્હી દરવાજા, અમદાવાદ. જ્યાં તમે દિવાળીવાળો વિડીયો પણ જોયો તો એમાં તમને ખબર પડી હતી કે દિવાળીના ફટાકડા ક્યાંથી લેવાય. અને અત્યારે લગ્નના ગાળા ચાલી રહ્યા છે. લગ્ન ગાળામાં આ બધી જે રેન્જ તમે જોઈ રહ્યા છો, ફેન્સીમાં એકથી એક રેન્જ તમને અહીંયા જોવા મળશે. અને આ રેટ, ખરેખર આ રેટમાં તમને આખા અમદાવાદ શું, આખા ગુજરાતમાં ક્યાંય ન મળે. તો આવી જાઓ, જલ્દીથી પહોંચી જાઓ શ્રી અંબિકા સિઝનેબલ સ્ટોર, દુકાન નંબર 15, દિલ્હી દરવાજા, અમદાવાદ. અને નંબર તમને અહીંયા મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. આપણા અજયભાઈથી કોન્ટેક્ટ તમે કરજો ફોન પર, એ તમને પરફેક્ટ લોકેશન પર મેપ દ્વારા આપી દેશે. તો જલ્દીથી જલ્દી પહોંચી જાઓ. મળીએ આપણે નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને બીજી એક વાત કહેવા માંગુ છું દોસ્તો, આ અત્યારે લગ્નની સિઝન છે, એ હવે પતી જવાની. આ લગ્નની સિઝન જેમ પતશે એમ જ આપણે શ્રી અંબિકા સિઝનેબલ સ્ટોરની અંદર ઉત્તરાયણ માટેની ખરીદારીનો પણ હું વિડીયો જલ્દી આવી જશે આપણા ચેનલ જેકે મથારિયા બ્લોગ ઉપર. એમાં તમને જોવા મળશે કે ભાઈ, દિવાળીના જે ફટાકડા છે એ તમે લઈ લીધા, એના પછી ઉત્તરાયણની ખરીદારી માટે સૌથી બેસ્ટ લોકેશન ઇન અમદાવાદ. તો અમદાવાદની અંદર તમને પતંગ, ફિરકી, માંજો, એકથી એક પ્રકારનો માંજો તમને અહીંયા મળશે. એકદમ સારી અને વ્યાજબી કિંમતમાં પતંગ પણ મળશે. એ વિડીયો હું તમને નેક્સ્ટ વિડીયો જલ્દી આવશે આપણો, તો નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો to be continue, let's go to be next video. Har Har Mahadev.